હા, હવે તમારું નામ?
તારાબેન વસંતજીભાઈ ગામિત, ગામ મહુડી, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી.
હા, બરાબર. તમ પાંચ ગાય અને પાંચ ભેંસ, બરાબર.
પાંચ પૈસા. હા હા.
હવે કોઈ સમસ્યા આવતી ખરી? અને આવતી તો શું આવતી એ થોડીક વાત કરો. શું પ્રોબ્લેમ આવતો જાનવરને, અને જો પ્રોબ્લેમ હતો તો કયા જાનવરને હતો એ થોડીક વાત કરો.
એ પેલો એ પગમાં એ આવે કે નહીં, એ
હા
હમ.
શું કે વાયરસ જેવો.
વાયરસ વાયરસ ગાયના પગ હાથે ગુમડા જેવા, શરીરે ફુલ્લા જેવા એવા બી આવેલા.
હા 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 હા
પણ અમારી ગાયને એક જ ગાયને પગ હાથે હતું, પછી એ પાવડર આપતા હતા તો સારું થઈ ગયું.
હા, મતલબ કે ગાયના ગુમડા, જે અત્યારે જે નવી બીમારી આવી
હા,
હા હા.
હે ને, પહેલા આવી બીમારી નહીં હતી,
ના હતી.
નહીં નહીં
તો એ બીમારી આવી ગઈ જેમાં ગુમડા થાય, બરાબર.
હા
એક જ ગાયને હતી, પણ એ તો સારી થઈ ગઈ,
હા, સારી થઈ ગઈ.
સારું થઈ.
બરાબર. બીજા વેતરમાં થયેલું?
બીજા બીજામાં
પહેલામાં નહીં થયેલી, બીજામાં.
બીજા વેતરમાં એવું થયેલું.
હા હા, બીજામાં
હા, પછી એના કારણે દૂધના ઉત્પાદનમાં કેટલો ફેરફાર થયો?
ફેરફાર તો બે લીટર ત્રણ લીટર જેવો ફેરફાર થઈ ગયો.
ફેરવો થઈ ગયા.
હા, એટલે મેલી નહીં પડવાના કારણે
હા,
હા, દૂધ
જલ્દી તો દૂધ કેટલું આવતું એમાં ભેંસનું સવાર સાંજ બે ટાઈમ મળીને?
એટલે
ત્યારે બીજા વેતરની વાત.
સવારે ચાર ને કંઈક વાત, સાડા ચાર ને એમ આઠ લીટર નવ.
આઠ લીટર આવતું, બરાબર.
હા. હમ.
તો એવું તો શું કર્યું કે તમારે ડૉક્ટરને બોલાવવાની જરૂર નહીં પડી, એ થોડીક માહિતી આપો. શું ખવડાવ્યું એને?
એ પેલું પાવડર.
આજે પાવડર છે, આજે પશુપાલન માટે, પશુપાલક માટે આશીર્વાદ આશીર્વાદરૂપ સમાન છે.
હા.
સીએફસી પ્લસ એનું નામ છે, નેટસર્ફ કંપનીની આ પ્રોડક્ટ છે, અને આ તમારી ભેંસને વપરાવી.
હમ.
તો કયો ભેંસનો કયો મહિનો ચાલતો હતો અને ત્યારથી તમે આ સીએફસી પ્લસ વાપર્યું?
આઠમું.
આઠમું
બરાબર. તો એનાથી તમને પહેલું રિઝલ્ટ એ મળ્યું કે જાનવરને, મતલબ તમારી જે ભેંસને જે તકલીફ હતી કે મેલી નહીં પડતી હતી, એ આ વખતે ડૉક્ટરને બોલાવવાની જરૂર નહીં પડી.
બોલાની પડે. હા,
પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો આ પાડી છે જેમની વાત આપણે કરી હતી, અને અત્યારે તમે જુઓ એકદમ તંદુરસ્ત છે. અને આ પશુપાલક મિત્રનું કહેવાનું છે કે અત્યારે એના પાંચ જ દિવસ થયા છે જન્મના, પણ એને જોઈને એવું કંઈ લાગતું નથી. અને તમે જુઓ તો લાગે કે ભાઈ હા. બીજા લોકો આવીને શું કહે,
હમ
બે માસની છે.
શું કીધું એમણે?
બે માસની.
બે માસ જેવું દેખાય. અમારા મોટા ભાઈ એમ કે આવીને
હા હા,
હા હા હા, કે બે માસની દે.
એ તો બે બે મહિનાની સેવી જેવું દેખાય.
બે મહિનાની છે એવું લાગે, બરાબર છે. તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો પશુપાલક મિત્રો, તમે પણ આ સીએફસી પ્લસ પાવડર ખવડાવો અને તમારી ઘરે હેલ્ધી જાનવર કે હેલ્ધી બચ્ચાઓ થાય એવો કંઈક પ્રયત્ન કરો.